નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આન બાન શાન સાથે 44મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી રહી છે. હાલ અત્યારે લાલફોર્ટ પાસે આવતાની સાથે જ ભક્તો વધામણા છે. તમે ભક્તોની મેદની જોઈ શકો છો. એ ઉત્સાહ છે, ઉમંગ છે, એ આનંદ છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત છે અને તેઓ પણ ખડે પગે પોતાની ફરજ અદા કરી રહ્યા છે. અલગ અલગ જગ્યા પરના દ્રશ્યો આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા રહીશું. હાલ 44મી ભગવાન જગન્નાથજી રથયાત્રા નીકળતી હોય, હરે કૃષ્ણ ના નાદ સાથે Vadodara શહેર, આ સંસ્કારી નગરી એ ભક્તિમય નગરી બની છે. તમામ જે નાગરિકો છે, તમામ જે ભક્તો છે, તેઓ બે હાથ ઊંચા કરી અને સ્વામીજીની આજ્ઞા પ્રમાણે હરે રામ હરે કૃષ્ણના નાદ સ્વીકારી રહ્યા છે અને જય ઘોષ કરી રહ્યા છે. મહત્વની બાબત,
ગીર્દી વધારે છે. પોલીસ મિત્રોને વિનંતી છે કે આ લોકોને ચાલતા બંધ કરો. આગળ જગ્યા છે નહીં અને ગીર્દી વધે છે, એટલે કોઈએ આગળ આવવાનું નથી. અહીંયા ઉભા રહીને દર્શન કરો અને અહીંથી જ પાછા વળો. તમને નમ્ર વિનંતી છે દરેક શ્રદ્ધાળુઓને, ભક્તોને કે આગળ રથની જોડે ચાલશો નહીં.
बोलो सीताराम लक्ष्मण हनुमान की, रामचंद्र भगवान की। एक काम करोगे आप लोग, दोनों हाथ ऊपर करोगे, वासुदेव प्रभु अपना कैमरा चालू, दोनों हाथ ऊपर करो और हमारे पश्चात बोलो हरे कृष्णा हरे कृष्णा।
બંને હાથ ઉપર કરીને જયઘોષ કરવામાં આવશે.
आगे बढ़ो, जगन्नाथ स्वामी की। चलिए आगे रथ ले लीजिए, जो जहाँ है वहीं प्लीज आराम से, पुलिस वालों से निवेदन है कि आराम से धीरे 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 रथ को आगे बढ़ो।
છોડતા ના, હવે આ જગ્યા છોડતા ના, આગળ ના જતા, બસ અહીંયાથી.
जगन्नाथ स्वामी की, जगन्नाथ बलदेव सुभद्रा महारानी की, जगन्नाथ भगवान की,
ભક્તો રસી ખેંચી અને રથને આગળ લઈ રહ્યા છે.
धीरे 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 आगे चलिए, रथ को आगे बढ़ाइए।
હજારોની સંખ્યામાં
जगन्नाथ स्वामी की।
લોકો દર્શન કરી રહ્યા છે.
आराम
અનેક ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યા છે.
आराम से धीरे धीरे
અત્યારે જ આપણે જે પ્રમાણે જોયું તે પ્રમાણે ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ Media વર્ષોથી ભગવાન જગન્નાથજી રથયાત્રાનું સ્વાગત કરે છે, ત્યાં જયઘોષ થાય છે.
जो जहां
તે જ પ્રમાણે પથ્થરગેટનું રામજી મંદિર અને ત્યાં પણ સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
आज ही जगन्नाथ पूरे भारत में इस्कॉन की तरफ से हजारों जगह भगवान श्री जगन्नाथ
ન કેવળ Vadodara શહેર, ન કેવળ Gujarat, પરંતુ ભારતભરમાં જગન્નાથજીની રથયાત્રા નીકળતી હોય અને તેમાં પણ એક ભક્તિમય વાતાવરણની વચ્ચે સાચા અર્થમાં ભક્તિ કરવામાં આવી રહી છે.
पूरे विश्व में
સાચા અર્થમાં Vadodara શહેરના શહેરીજનો
ठीक है, यहाँ एक मिनट के लिए रोको, एक मिनट के लिए, एक मिनट
પુષ્પમાળા ઉપરથી કરવામાં આવી રહી છે.
फोटो आने तो बस सिर्फ एक और को जल्दी आइए आप। जगन्नाथ रथयात्रा महोत्सव की जो जहाँ है वहीं से दर्शन करिए प्लीज। थोड़ा सा ए बच्चों कहाँ निकले आ रहे हो सब? आराम आराम से, बहुत धन्यवाद।
ઠેર ઠેર સાઉન્ડ મૂકવામાં આવ્યા છે, ડીજે મૂકવામાં આવ્યું છે. ઉત્સાહ છે,
चलो आगे बढ़ो,
એ ઉમંગ છે. લોકો ઉપર ચડી, પોતાના ઘરની ઉપર ચડી અને ત્યાંથી પુષ્પમાળા ભગવાનને અર્પણ કરી રહ્યા છે.
पीछे से मत आइए आगे।
વોલેન્ટિયર્સને ઇસ્કોન Vadodara ગ્રુપ તરફથી ચિરાગભાઈ અમારી સાથે જોડાયા છે, તેઓની સાથે વાતચીત કરીશું. આ ભક્તિમય માહોલની વચ્ચે પોતે વોલેન્ટિયરની સેવા આપી રહ્યા છે. મહત્વની બાબત છે કે ભગવાનના ચરણોમાં અર્પણ થાય એ સાચા હેતુથી આખી ટીમ અત્યારે અહીંયા લાગી છે. ચિરાગભાઈ, શું કહેવા માંગો છો, કેવો માહોલ છે, આપની ટીમ દ્વારા અહીંયા સેવા આપવામાં આવી?
આટલા યંગ છોકરાઓ છે, નાના છોકરાઓ છે, જે આટલે પ્રેમથી અને ભક્તિથી, પ્રેમ અને ભક્તિથી જે મહેનત કરી રહ્યા છે, આવી મહેનત એ લોકો કોઈ વસ્તુ નથી કરી રહ્યા જે ભક્તિમાં કરી રહ્યા છે. બહુ ગર્વની વસ્તુ છે કે આ જમાનામાં યંગસ્ટર જે યુથ છે એ ભક્તિ તરફ વળી રહ્યું છે.
Vadodara શહેરમાં આવા ઘણા બધા યંગસ્ટરો છે, એ લોકોને શું અપીલ કરવા માંગો છો? આવી રીતે ધર્મની બાબતમાં જોડાવવું જોઈએ, ધર્મની રીતે સેવા કરવી જોઈએ.
તમે રાતે પાર્ટી કરો છો, ડ્રિંક કરો છો, કસીનો રમો છો, જે કામ કરો છો, ભક્તિનું કામ કરો, કંઈક સારી ગેમ કરો, કંઈ બી સારું વસ્તુ રમો, કાં તો ભગવાનનું નામ લો, કાં તો શાસ્ત્રો વાંચો, બુક વાંચો, પણ જે તમે કરી રહ્યા છો, ટાઈમ વેસ્ટ કરી રહ્યા છો, એ ના કરો. કંઈક તમે ડાયવર્ટ કરો, પોતાની લાઈફને ડાયવર્ટ કરો.
ચિરાગભાઈ, આની માટે તમારા જેવા વ્યક્તિઓ ઊભા થાય અને યુવાનોને એક્ટિવ કરે, અવેર કરે, જાગૃત કરે, ધર્મની બાબતે અવેર કરે, સાચા અર્થમાં જીવન જીવતો થાય, આવી અનેક બાબતો પ્રવૃત્તિઓ કરવી જોઈએ. શું લાગે છે?
કરવી જોઈએ. આપણે માણસ છે, આપણે જાનવરો માટે પ્રેમ બી રાખવો જોઈએ, માણસો માટે બી રાખવો જોઈએ, અને એવા જ કામ કરવા જોઈએ કે એકબીજાનો પ્રેમ વધે. ભક્તિથી પ્રેમ વધે છે. તો તમારે એક જ કામ કરવું જોઈએ, ભક્તિ કરીને લોકોને પ્રેમ વધારવો જોઈએ અને લોકો સંકળાવા જોઈએ. જે દૂર થઈ રહ્યા છે મોબાઈલના લીધે, એવી ખરાબ એક્ટિવિટી લીધે, તો એ એક્ટિવિટી છોડી અને ભેગા થાય આ રીતના.
ખૂબ સારું એવું સરાહનીય કામ કરી રહ્યો છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ આપને શુભ શુભકામનાઓ પાઠવી રહ્યું છે. Vadodara ઇસ્કોન દ્વારા અનેક યુવાનો સેવામાં જોડાયેલા છે.
आराम से आने दो है, अरे उसको आने दो भाई, आने दो। साउंड बंद कर दीजिए, ये साउंड बंद तो कराओगे, ये साउंड बंद कर दीजिए जहां बाजा बज रहा है, बंद कर दो ये साउंड अभी। कृपया सभी हाथ उठाओ।
ભગવાન જગન્નાથ કી
जगन्नाथ स्वामी की।
જય.
कृपया दोनों हाथ ऊपर उठाइए
જનતા ન્યૂઝના તંત્રી મહેન્દ્રભાઈ દેવરે તેઓ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે.
तो हमारे बोलो हरे कृष्णा हरे कृष्णा। एक मिनट, इधर से मत आने दीजिए।
સોનાની દ્વારકા બનાવવા માટે ગમતું ગોકુળ છોડવું પડે એ વાક્ય આ વિસ્તારને લઈને ચરિતાર્થ થતું એવું લાગી રહ્યું છે. ભગવાન કૃષ્ણના જીવનના સાર અનેક છે, પરંતુ જ્યારે જ્યારે ભગવાન કોનો પ્રસાદ ગ્રહણ કરે છે, ભગવાન કોની ભક્તિ ગ્રહણ કરે છે, એવા અલગ અલગ દ્રશ્યો સામે આવતા હોય છે. જે વિસ્તારમાં રથ પ્રસ્થાન થવાની જગ્યા નાની હોય, પરંતુ ભાવ કેવો છે ભક્તોને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે ને તેને લઈને હાલ અત્યારે પથ્થર ગેટથી જે જગ્યા પરથી રથ પ્રસ્થાન થઈ રહ્યો છે એવા જ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે. નાના નાના ઘરો છે, અહીંયા ઘરોની પબ્લિક જે પોતાની ભાવના છે, પોતાના એક ભગવાનના દર્શન, ભગવાનને જે પણ કંઈ ધરાવવાનું ઘટતું રહેતું હોય એ ધરાવવામાં આવી રહ્યું છે. મહત્વની બાબત છે કે કેવો ભાવ છે અને ભાવ ભગવાન સ્વીકાર કરે છે. અને તે જ પ્રકારે ઇસ્કોન મંદિરના તમામ જે સંતો છે, જે સ્વામીજી છે, તેઓ દ્વારા અલગ અલગ વિસ્તારે 15-15, 10-10 મિનિટે, 15-15 મિનિટે આ રથ રોકવામાં આવે છે. ભક્તોની પ્રસાદી ગ્રહણ કરે છે, ભક્તોના હારફૂલ ગ્રહણ કરે છે.
जगन्नाथ स्वामी की, जगन्नाथ भगवान की। चलिए जगन्नाथ स्वामी की।
ભાઈ, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઝોન 2 ડીસીપીના અભય સોની પણ તેઓ પણ ઉપસ્થિત છે અને તેઓ પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખી રહ્યા છે.
આન બાન શાન સાથે શહેરના રાજમાર્ગો પર ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી. અલગ અલગ જગ્યા પર ધાર્મિક, આધ્યાત્મિક સંસ્થાઓ દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ સંતો મહંતોની નગરી છે, આ પાવન ધરા છે, આ ઉત્સવોની નગરી છે. Vadodara શહેરમાં ન કેવળ ભગવાન જગન્નાથજીની રથયાત્રા, પરંતુ તમામ ધાર્મિક તહેવારો આ જ પ્રમાણે રંગે ચંગે ખૂબ ધૂમધામપૂર્વક ઉજવાતા હોય છે. શહેરના શહેરીજનોનો આનંદ, ઉત્સાહ અને ઉમંગ તમે જોશો તો સાચા અર્થમાં એવું લાગશે કે ભગવાન પોતાના નિજ દ્વારથી જ્યારે ભક્તોના દર્શન આપવા માટે બહાર નીકળ્યા હોય, જય જગન્નાથ નાદ સાથે અનેક બપોરથી નીકળેલી આ રથયાત્રા જ્યારે અહીંયા આવી પહોંચી હોય અને અત્યારે પણ સ્ટીલ આ જ આનંદ છે. જય જગન્નાથના નાદ સાથે યુવાનો સેવા ભક્તિ કરી રહ્યા છે, પોતાની ફરજ અદા કરી રહ્યા છે. વોલન્ટરીનો જે સમાજ છે તેનો પણ વર્ગ અલગ અલગ રીતે સુરક્ષાના ભાગરૂપે ઉપસ્થિત છે અને લોકોને તકલીફ ન પડે, કોઈ દર્શન કરવામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે ખડે પગે તૈનાત છે. પહેલા રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું અને હાલ પણ અત્યારે પોલીસ કમિશનરની આજ્ઞા મુજબ પહેલા મિટિંગ કરવામાં આવી હતી અને ત્યારબાદ ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં અનેક ધર્મના ધર્મગુરુઓ દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું છે. અલગ અલગ અપડેટ આપ સુધી પહોંચાડતા રહીશું. અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયા રહો. કેમેરાના બરાર સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.
Krishna Krishna Hare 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 Ram Hare Ram Hare Ram.